તો મિત્રો જુઓ, આખી વાડીમાં ગાયને ચાર નાખવામાં આવે છે. હેલો મિત્રો, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે છે ઉત્તરાયણ, તો બધાને પહેલાં તો હેપી ઉત્તરાયણ. તો આજનો વ્લોગ આપણે ગાય માતાને ચાર નાખીને ચાલુ કરવાનો છે. તો આપણે પાછળ પડી ગાડી લઈને આવી ગયા છીએ ચાર ભરવા. તો આ જગ્યાએ ચાર છે ખેતરમાં, તો આપણે ચાર વેચાતી લઈ અને આપણે ગાય માતાને ચાર નાખવાની છે. તો ચલો આ ભાઈ આવે એટલે આપણે એમની જોડેથી ચાર લઈ અને ગાય માતાજીને નાખવી અને થોડું ઘણું શક્તિ પ્રમાણે આપણે પુણ્ય કરવી. તો બધાને હેપી ઉત્તરાયણ, બધાની ઉત્તરાયણ સરસ મજાની રહે. જય માતાજી. તો ચલો એ આવે એટલે આપણે થોડી સાર ભરી અને ગાય માતાને નાખવા જવાની છે એક વાડીમાં, ત્યાં જઈએ આપણે. તો મિત્રો જુઓ, આખી વાડીમાં ગાયને ચાર નાખવામાં આવે છે. તો ગાય ભેંસ, આજે ઉત્તરાયણ છે ને એટલે જો આ ટ્રેક્ટરે નાખી રહ્યું છે, પછી પેલી જગ્યાએ નાખી રહ્યા છે. અમે પણ અમારી સગવડ પ્રમાણે અમે નાખી. તો આ વાડીમાં આ પહેલાં બપોર લગે જેટલી ચાર નાખવાની હોય એટલી નાખી દેશે અને પછી એક સાથે બધી ગાયો છોડશે એટલે ગાય ધરીને ખાઈએ કે. તો જુઓ કોના કોના ગામમાં આવું સેવાનું કાર્ય કરે એ કોમેન્ટ કરી દીજો. તો ચલો હવે સૌથી પહેલાં આપણે આ ગાયને ચાર નાખવાનું કામ કરી દીધું ઉત્તરાયણના દિવસે. તો હવે આપણે ચગાવશું પતંગ. તો હવે જવા દઈએ આપણે ગાડી લઈને ઘરે પતંગ ચગાવવા. અને કિશનભાઈ અને અમારા મિતેશભાઈ, અમે પતંગો અને દોરા નહીં બતાવાય, દોરા લઈને અમે આવી ગયા છીએ ધાબા ઉપર. તો ફટાફટ હવે બાંધી દઈએ પાંગરા. અને જો આકાશમાં જેટલી પતંગો ચડે ને આ કિશનભાઈ, મિતેશભાઈ અને હું એકેય રહેવા દેવાની થતી નથી.
નથી.
કાપશું ને જીને જીને કટ લેવો હોય અમારી હારે આવજો.
કાપશું અમે.
કિશનભાઈ કોઈ મેલ છે જ નહીં. તો ચલો માધી પાંગરા બાંધવાનું ચાલુ કરો. હાલો મિતેશભાઈ આપણે તો જો પાંગરા બાંધવાનું ચાલુ કરી દી અને પછી આકાશમાં જેટલી પતંગો ચડે ને 300-400 કાપી જ નાખવી આપણે.
2, 3, 4, 5, 6. લાય તો અમે જાવી આઈને હું લઈ તો.
બહુ નહીં કાપી, 300-400 કાપી અને જતા રહી જમવા.
તાર લઈ જા ને મારની
લાડવા બને લાડવા. તો જો અમે આ ફિરકી લાયા છીએ આ પતંગ, અમે ચાઇના દોરી વાપરતા નથી. ચાઇના દોરી તમે પણ વાપરતા હોય તો ના વાપરતા, ચાઇના દોરી વાગે બહુ. એટલે હવે તો આપણે આ સાદી દોરીને જ ઉત્તરાયણ કરવાની. અને જો ચાઇના દોરી, કબૂતર, બધા પક્ષી આકાશમાં ઉડતા હોય એમને નુકસાન થાય, એટલે આપણા ચાઇના દોરીનો ઉપયોગ નહીં કરવાનો. અને હા, પક્ષી બચારા આકાશમાં ઉડતા એમને વાગી જાય તો લોચા પડે, અને આપણાને વાગી જાય તો લોચા પડે. એટલે દાણા રહ્યા નહીં બધા પહેલાં નાખી દીજો, એટલે શું પક્ષી ખાતા થાય અને આપણે પતંગ ઉડાડાય. તો ચલો આપણે ઉડાડવાનું કરવી ચાલુ. પતંગ બાંધી દીધી છે. તો હવે અમારા મિતેશભાઈ મેકાવશે. મિતેશભાઈ આપણે ઢઢ ફોંકો, અમારે દેશો જુગાડ ઢઢ ફોંકવાનો. બાદલુમ બાદલુમ સડાઈને કરી દી પતંગ ચગાવવાનું ચાલુ. ચાઇના ના વાપરતા હો, મતવાઈ આટલા બેઠું જાય. જો આપણી પતંગ હવે ઉડવા લાયક છે એ જઈ કાઢો. પતંગ અરે વાહ! ફાઇનલી બે પતંગ તો અમારી રમણ ભમણ થતા જઈએ, કપાણી એકી નહીં, કપી બે જઈ. તો હવે ત્રીજી પતંગ નો વારો. હાલો લે. તો ફાઇનલી અમારી પાંચ પતંગ તો એમ નમ જ જઈ કટકા થઈને. તો હવે આ છઠ્ઠી પતંગ હે, હવે જોઈ હાલો. પતંગ કોઈ કટકો નહીં કર્યો ને, નહીં કર્યો. હાલો
આ મિતા ચશ્મા દઈ દઉં લાલા.
આઈ જાઓ, આઈ જાઓ.
લા મિતલાના.
આ પતંગ પણ માંથી ચાલે મને શું લાગે?
3 મિનિટ.
બસ હવે એ ઓલી પતંગ, એ પતંગ, પતંગ આઈ. કિશન ભાઈએ પતંગ ચડા દીધી. 70 પતંગ તો આમથી કાપી જ નાખશે. આ અમાર નકર ઢીલ લૂંટણી હજો. જયેશભાઈ
મને ખબર એ જ જવાનો.
દા પતંગ જાય, દા પતંગ જાય, જો દા પતંગ જાય.
કરો ઈ કરા.
આમ દાડી લે તારો બા.
ફાઇનલી મિત્રો, અમે પતંગ તો એકેય કાપી નહીં, કારણ કે કિશનભાઈએ અમારા બધી પતંગ કિશનભાઈએ ખોઈ છે અને મિતેશભાઈએ બધી ઘોંસું ગોંચવાડી છે. તો હવે બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે કિશનભાઈના મમ્મીએ બનાવ્યા લાડવા. તો ફટાફટ આપણે લાડવા ખાઈ અને પાછી બીજી પતંગનો થપ્પો લઈ આવી જાય ધાબા ઉપર. અને જેટલી ઓલી પતંગ એને થપ્પો અમારો જ્યો ને એ એક બીજો થપ્પો કાઢી વાર ભાઈ. તો ચલો હવે જમી લઈએ અને તમે પણ જમી લો. ચલો જમવા. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયો, બપોરની હાથ થઈ ગઈ અને અમારા ધાબા ઉપર આવી ગયા. ફરીવાર અમારા મિત્રો આવ્યા છે, અમારા નિકુલભાઈ, અમારા સરપંચના દીકરા નરેશભાઈ, અમારા રાહુલભાઈ.
જય માતાજી.
જો પતંગ ચગાવવાનું કામ આયોજન ચાલુ છે અને સામે અમારો નાસ્તો આવી ગયો. જોયા નાસ્તો, એ નાસ્તો આવી ગયો છે.
અલે અમાય આગળ
તો ચલો નાસ્તો કરી લઈએ. ગામમાં આવી પતંગ ચડે છે, બહુ પતંગો ચડતી નહીં, ઉત્તરાયણ હે નહીં બરાબર. જો નિકોલભાઈ હવારના પતંગ ચગાવે, ચડતી જ નહીં. જો પેલા ધાબા ઉપર તો અમારા નાનજીભાઈ જો
તાન ચુક લાયો ને પડીકા લાયો.
તાનછંગ ખાતા વગર નહીં હાલે. અને આ નાસ્તો ના ના શું શું નાસ્તો લાયા બતાવો. તો ચલો હું તમને નાસ્તો બતાવી દઉં. તો આ પાપડ હે, કુરકુરિયા, ક્રંચીસ, ચટાકા અને તાનછન. ખાતા હોય ખાઓ, આપણે નહીં ખાતા. તો રાહુલભાઈની પતંગ જઈ. રાહુલભાઈ કેટલી કાપી તમારે?
ના, પાણી વાળી.
તમે ખાતા નહીં તાન છે.
11.
11 જઈ.
11 જઈને કાપી.
અમે ડબલ દોરીને પતંગ ચડાવી હતી.
આ ચટકા બટકા.
ચલો હવે નાસ્તો કરી લઈએ ફટાફટ. લીધો નાસ્તો ને ફરી વાર લાગી ગયા પતંગ ચગાવવા. નિકોલભાઈ સાઈડા સાઈડ સાઈડા સાઈડ સાઈડા સાઈડ. ઓલ બાજુ કિશનભાઈ ટોપી વાળા,
ઓલી બાજુ કિશનભાઈ બાગાજી કરે હે.
ઓલ બાજુ કિશનભાઈ બાકાજી કી. હવે નિકોલભાઈ અમારે પતંગની બાકાજી કે બોલાઈ અને તરી ચાલી પતંગ તો કાપી જ નાખશે નહીં નિકોલભાઈ? ચેલી કાપવાની?
આરામથી આરામથી, તરી ચાલી તો આરામથી
હે, તરી ચાલી તો અમારી જઈ જ છે, પણ હવે ચા આપણી પતંગ ચા નિકોલભાઈ?
વધુ આવશે લગભગ.
આ મને ચશ્મામાં નહીં દેખાતી અમારી પતંગ.
આમ ઉપર જઈ જુઓ,
જો અમને જ નહીં દેખાતી, તમને દેખાતી હોય તો કોમેન્ટ કરીને મોકલી દીજો.
પણ મંદી છે પણ તોય સગાવે.
અમારું ગામ છે, કારણ કે અમારા આ બાજુના ગામમાં એક કેસ બગડી ગયો છે. તો ચલો મિત્રો, હવે આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે કાલ બીજા વિડીયોમાં વાસી ઉત્તરાયણે.